નાના નાની દાદી અને મામી મમ્મીએ જેવું શાક બનાવ્યું, પહેલાં ભરવા મસાલા ભીંડી બનાવતા હતા, એવું આજે આપણે શાક બનાવશું.
ટીવીનો અવાજ આવશે.
આ મારી વહુએ મસ્ત બેસનનો મસાલો બનાવ્યો છે અને આ ભીંડાને આડા કરીને ચીરીને એના પેટમાં બેસન ભરે છે, બધો મસાલો ભરે છે અને હું વિડીયો બનાવી રહી છું. ગાઈસ, જુઓ, બધા આપણા દાદી, નાની, મમ્મી બધા આ ભરવા મસાલા ભીંડી, મસાલા ભરવા મસાલા ભીંડી બનાવતા હતા, તો મેં કીધું ચાલો આજે આપણે મારી દાદીને બી ખાવાનું મન થયું છે તો આપણે ભરવા મસાલા ભીંડી બનાવીએ. ચાલો, તો અમે ભરવા મસાલા ભીંડી આજે બનાવી છે. જુઓ કેવી સરસ બની છે. એમાં તેલ નાખ્યું હતું, હિંગ નાખી હતી અને લસણ અને આદુનો પેસ્ટ નાખી અને આ ભરવા ભીંડી નાખી દીધી છે ને જુઓ કેટલી સરસ મજાની આ ભરવા ભીંડી બની ગઈ છે ગાઈસ.
भरवा भिंडी हमारी तैयार हो गई है का।
કેટલી સરસ મસાલા ભીંડી બની ગઈ છે, જુઓ. અને બહુ અમે એન્જોય કર્યું મસાલા ભીંડી ખાઈને.
ભરવા ભીંડી, રોટી, ચાવલ.
એટલી મજેદાર મસાલા ભરવા મસાલા ભીંડી બની ગઈ છે.
ખોલ, કુકર ખોલ પેલા. और ये है दाल.
બધાના મોઢામાં પાણી આવે છે ને કેટલી ફાઇન બની ગઈ છે. આમ જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય છે. ગાઈસ, તમે પણ કમેન્ટ કરીને બતાવજો કે તમે કઈ રીતે બનાવો છો, તો હું પણ તમારી રીતે.
આજ બનાવી है ભરવા ભીંડી. ક્યાં ગયું રિમોટ યાર? आज बनाई है भरवा भिंडी. યાર, ટીવી.